સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? જો આજે તો મોડું થયું છે. ફાઇનલી દેખો ઠાર આવી ગયો છે. અરે કઈ જવાતું નથી આજુબાજુ. જાખર જાખર જાખર. પાછળ પણ જોઈ શકો છો તમે, રોટલા શાક બનવાનું ચાલુ જ છે. જો
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અત્યારે કામકાજ બાકી છે, હજુ કરવાનું છે ઘણું પણ. અમારો વિસ્તાર આવો લાગે છે. ખેતીવાડીનું કામ કરીએ છીએ. અમારા અવારનવાર વિડીયો આવા આવા આવતા રહેશે. તમને જોવાનો મજા આવે તો લાઈક કોમેન્ટ કરતા જજો, ન હોય તો શેર પણ કરી લેજો, સપોર્ટ કરી લેજો, બરાબર. ઠાર આવ્યો હે. ઝાખરમાં સબ બધું ભીનું ભીનું થઈ ગયું છે અહીંયા. वो हमारा ભત્રીજા હે, હાય કરો. ચલો, અમારો બ્લોગ તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સપોર્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. Bye bye.